તો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ઓળક ગામે થયેલ મારામારીના એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. તો લખતર તાલુકાના ઓળક ગામે 28 જાન્યુઆરી 2025ના રોજ થયેલ મારામારીના 3 આરોપીઓ પૈકી એક મુખ્ય આરોપી રતનસંગને લખતર પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે ઓળક ગામનો રતનસંગ મુખ્ય આરોપી ઓળખની આવેલ સીમની અંદર છુપાયો હોવાની બાતમીને આધારે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે ઓળક ગામે પ્રેમ સંબંધને લઈ એક જ સમાજમાં લોકો વચ્ચે મારામારી થઈ હતી. તો તલસાણા ગામનાને ઓળક ગામના એક જ સમાજના મામા ફોઈના ભાઈઓ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. ત્યારે ઓળક ગામની યુવતીને તલસાણા ગામના યુવક 3 વર્ષ પહેલા ભગાડી લઈ ગયો હોય તેનું ઝેર રાખી આ મારામારી કરવામાં આવી હતી. ત્યારે લખતર પોલીસ દ્વારા લખતર ન્યાય કોર્ટમાં આરોપીને રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.